ચેરિટી કમિશનરના હુકમ બાદ ડભોઇના સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનાળી કુબેર મંદિર ટ્રસ્ટનો વિવાદ યથાવત. ચેરિટી કમિશનર દ્વારા કુબેરેશ્વર સોમેશ્વર સંયુક્ત ટ્રસ્ટ એ 686માં કરાયો હુકમ, જે હુકમને કુબેર મંદિર હાલના ટ્રસ્ટી દિનેશગીરી તેમજ નંદગીરી દ્વારા નકાર્યો. ચેરિટી કમિશનરના કર્મચારીઓ રજાના દિવસે હુકમ બજાવવા કુબેર મંદિર પહોંચ્યા. ચેરિટી કમિશનર દ્વારા પૂજારીઓ તરફે હુકમ પરંતુ સ્પષ્ટ ન આવતા વિવાદ વધુ વકર્યો. કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટની દાનપેટી વિવાદને લઈને પણ ચેરિટી કમિશનરનો હુકમ. નિરંજની પંચાયતી અખાડાની દાનપેટીઓ કુબેર ભંડારી મંદિરમાં મૂકવાનો વિવાદ. દાનપેટી તેમજ પંચાયતી અખાડાની દાન પાવતી બદલવા કર્મચારીઓ દ્વારા મંદિર ખાતે પ્રક્રિયા. નિરંજની પંચાયતી અખાડાના 2 ટ્રસ્ટીઓ દ્વારા ઓર્ડરને લઈને બે મંદિર જુદા હોવાનો ખુલાસો. કુબેરેશ્વર સોમેશ્વર ટ્રસ્ટનું મંદિર ગામમાં આવેલો હોવાનો ખુલાસો. નિરંજની અખાડાના 2 ટ્રસ્ટીઓ દ્વારા 7/12 594 જે સર્વેમાં નિરંજની અખાડા તેમજ તેમના ટ્રસ્ટનો એ 675 નોંધણી નંબર અલગ હોવાનો ખુલાસો. ચેરિટી કમિશનરના હુકમને લઈને મંદિર ટ્રસ્ટી મંડળ અને પૂજારી મંડળના સામસામા આક્ષેપ. મંદિરના હક અંગે પૂજારી મંડળ તેમજ ટ્રસ્ટી મંડળ બંને પોતે સાચા હોઈ કરી રહ્યા છે દાવો. પૂજારીઓને મંદિરમાં પ્રવેશ આપવા તેમજ મંદિરની જૂની દાનપેટીઓ પુનઃ મંદિરમાં સ્થાપિત કરવાની ચેરિટી કમિશનરના કર્મચારીઓ કવાયત હાથ ધરી છે.
जय कुबेर, जय महाकाली माँ। आज जो चैरिटी कमिश्नर साहब का जो ऑर्डर आया है उसमें बाकायदा 600 ये जो है उनका ऑर्डर है, 686 नंबर का जो है ऑर्डर है, यानी 6 कुबेरेश्वर सोमेश्वर संयुक्त संस्थान ट्रस्ट 686 नंबर का जो ट्रस्ट है जिसका सर्वे नंबर 88 आता है, ये गांव के अंदर है, ये उसका ऑर्डर है। और ये जो मंदिर है निरंजनी पंचायती अखाड़ा कुबेर भंडारी मंदिर 675 नंबर ट्रस्ट का जो नोंदणी नंबर है ये है। इसका 7/12 नक्शे के साथ में कुबेरेश्वर वालू मंदिर वो बाकायदा लिखा हुआ है, ये आप सब लोग देख सकते हैं। और उन्होंने जो भी ऑर्डर किया है वो 686 का ऑर्डर है, वो गांव के अंदर है। फिर भी हम समझ करके चलते हैं, जो भी ऑर्डर होगा हम उसको भी मानेंगे और उनको भी ये दर्शाएंगे और आप लोगों के द्वारा ये बताना चाहेंगे समाज को भी कि 7/12 सर्वे नंबर के हिसाब से जो चलता है उसको भी ध्यान दें। ऑर्डर में कभी-कभी तो कम से कम उल्लेख करें कि ये कौन सी जगह का ऑर्डर है। एक मंदिर के अगर 2-3 नाम होते हैं तो दूसरे मंदिर में जाकर के कब्जा नहीं किया जा सकता है, तो ये चीज़ का ध्यान देंगे।
25ના કામે સંયુક્ત ચેરિટી કમિશનર વડોદરા દ્વારા જે હુકમ કરવામાં આવેલો છે એ હુકમની અમલવારી કરવા અર્થે આવેલા છીએ. અમારી સાથે નિરીક્ષક શ્રી, ગ્રામ્ય નિરીક્ષક શ્રી શહેર અને અમારી સાથે કર્મચારી સંયુક્ત ચેરિટી કમિશનરના હાજર છે.
અમલવારીમાં કયા કયા મુદ્દા છે? શું કાર્યવાહી?
એ બાબતે આપણે પછીથી વધારે ડિસ્કસ કરીએ તો સારું રહેશે. કામગીરી પૂર્ણ કરવા અર્થે અત્યારે હાલ એ બાબતે જાણીએ અંદર બધા અલગ અલગ મુદ્દાઓ આપેલા છે.
પેટીઓની બદલફેર માટેની.
હા, પેટીઓ કે જે અગાઉના હુકમ મુજબ પેટીઓ સીલ કરવાની કામગીરી જાહેર ટ્રસ્ટોની નોંધણી કચેરી નિરીક્ષકની રૂબરૂમાં થતી હતી, એ પેટીઓ ત્યાં આગળ હતી, એનું પંચક્યાસ કર્યા પછી ખબર પડી તે જગ્યાએ નથી, તો તે જગ્યાએ પાછી મૂકવા માટેની કામગીરી કરવા અર્થે તથા બીજી જે અન્ય મુદ્દાઓ છે એ બધાની મુદ્દાઓની કામગીરી કરવા અર્થે આવેલા છે.
હુકવણીમાં બીજા કયા કયા મુદ્દાઓ સામેલ હતા સાહેબ, ભજવણીમાં જે?
પછીથી તમને વધારે જવાબ આપી શકે.
અત્યારે જે હુકમ કરવામાં આવ્યો છે એ 686નો હુકમ કરવામાં આવ્યો છે, પરંતુ આ જે કુબેર મંદિર છે તે એ 675માં નોંધાયેલું છે, રજિસ્ટર નોંધણી, શું કહેશો?
અમે જે સમયે કામગીરી કરવા અર્થે આવ્યા હતા, આ જગ્યા પર આવેલા હતા અને આ જગ્યાએ અમે શ્રી કુબેરેશ્વર અને સોમેશ્વર મહાદેવ સંયુક્ત સંસ્થા કરનારી એ 686ની કામગીરી કરેલી છે, પંચક્યાસ કરેલા છે અને દાનપેટી સીલ કરેલી છે અને તે મુજબની જ કામગીરી કરવા અત્યારે આવેલા છે. 6 મહિનાથી 5 મહિનાથી કામગીરી અહીંયા આગળ જ કરતા હતા.
પરંતુ 7/12માં તો અત્યારે હાલ જે છે તે નિરંજની અખાડાની જમીન બોલે છે.
એ બાબત જ્યુડિશિયલ એ બાબતે કોઈ કોમેન્ટ ના કરી શકાય. ઠીક છે, આભાર.
પૂજા કરવા નથી દીધી, એ તો કહે છે પૂજા કરવા દઈશું.
ના, અમને સદંતર જૂઠું બોલે છે. અમને ગત 28 તારીખે રાત્રે બાઉન્સરો દ્વારા ઉંચકીને બહાર મૂકી દેવામાં આવેલ છે અને પછી કોઈ દિવસ પ્રવેશ મંદિર પરિસરમાં આજે પણ પ્રવેશ કરતા રોકેલા છે. અમારે એવું કહેવું પડે કે અમારો દર્શન કરવાનો તો અધિકાર છે અને કોઈ માણસે છીનવી ના શકે અમારી જોડેથી, એ કહીને અમે અંદર આવ્યા છીએ. તો જો એવું, અને બીજું કે ધારો કે અમને રોકતા ના હોય તો અમારે કમ્પ્લેન કરવાની જરૂર કેમ પડી અને ચેરિટી કમિશનરશ્રીએ ઓર્ડર કરવાની જરૂર કેમ પડી આ બાબતે? અને પોલીસને સૂચના આપી છે કે ભાઈ અમને પોલીસનું રક્ષણ આપો. એટલે આ તો લિટરલી લેન્ડ ગ્રેબિંગ, મિલકત પચાવી પાડવાના બદ ઈરાદાથી કરવામાં આવેલું કૃત્ય છે. મનસ્વીપણે ટ્રસ્ટ ચાલે તે બધા ટ્રસ્ટીઓ ભેગા મળી બહુમતીથી ઠરાવ કરીને નિર્ણય કરે. કોઈ એક જણના મનમાં ફાવ્યું, બે જણના મનમાં ફાવ્યું, એ રીતે કોઈ નિર્ણય ના થાય. આ તો મનસ્વીપણે કરી રહ્યા છે.
ત્રણ ટ્રસ્ટીઓએ પણ કમ્પ્લેન કરી.
ત્રણ ટ્રસ્ટીઓએ પોતે પણ કમ્પ્લેન કરી છે આમની સામે. પાંચમાના ત્રણ ટ્રસ્ટીઓ પણ કમ્પ્લેન કરી છે કોર્ટમાં કે ભાઈ આ બે જણ ગેરકાયદેસર ખોટા કૃત્ય કરી રહ્યા છે, મંદિરની મિલકત તોડી નાખી છે. કોને પૂછીને કરી આ બધું?
આજે ચેરિટીએ હુકમ કર્યો છે, એમાં કયા કયા મુદ્દા સામેલ છે?
બધું જ કે એમાં લખેલું જ છે કે આ સંસ્થા જે છે, આ મિલકતો જે છે એ આ સદર ટ્રસ્ટની કુબેરેશ્વર તથા સોમેશ્વર મહાદેવ સંસ્થાન ટ્રસ્ટની છે, એટલે એના બોર્ડ પાછા લગાવી દો. એની દાનપેટીઓ આ લોકો 24 દાનપેટીઓ સીલ કરેલી હતી ચેરિટી કમિશનરે, એ ઉઠાઈ ગયા છે, એ પાછી લઈ આવો. પાવતી બુકો બદલી નાખી છે, QR code બદલી નાખ્યા છે, બધા પાછા કુબેર સંસ્થાનના કરી દો. અને કુબેર સંસ્થાનના પૂજારીઓ જે વંશ પરંપરાના પૂજારી ભાગીદાર છે એમને પૂજા અર્ચના કરતાં રોકે રોકાવે એવી સ્પષ્ટપણે સૂચના આપવામાં આવી છે.